gurudev हवन कुंड के चारों ओर दुर्वा घास से एक सर्किट जैसी रचना बनाई जाती है और वही दुर्वा यजमान अपनी अनामिका में धारण करता है।
ગુરુદેવ, દુર્વાઘાસથી હવનકુંડની ચારે બાજુ એક સર્કિટ જેવી રચના બનાવવામાં આવે છે અને એ જ દુર્વા યજમાન પોતાની ટચલી આંગળીમાં ધારણ કરે છે. આની પાછળ શું રહસ્ય છે?
इसके पीछे क्या रहस्य है?
દુર્વા વિશે એવું કહે છે કે તે રેડિયેશનને રોકે છે.
दूर्वा के बारे में ये कहते हैं ये कुछ रेडिएशन को रोकता है।
એવું જોવા મળ્યું છે કે ખૂબ ભારે તરંગોને પણ દુર્વા રોકી લે છે.
ये देखा गया है, ये बहुत बहुत हैवी तरंगों को दूर्वा रोक लेती है।
અચ્છા, માની લો કે કોઈને જો સપનામાં એ થઈ રહ્યું છે, રાત્રે ખરાબ સ્વપ્નો આવે છે, નાઇટમેર્સ આવે છે, એના માટે પણ કહેવાય છે કે થોડી દુર્વા પોતાના તકિયા નીચે રાખીને સૂઈ જાઓ.
अच्छा, किसी को बहुत सपने में वो हो रहा है, मान लो बुरे बुरे सपने आ रहे हैं, नाइटमेयर्स आ रहे हैं, उनके लिए भी कहते हैं कुछ दूर्वा अपने तकिया के नीचे रख के सो जाओ। दूर्वा दुस्वप्न नाशी,
દુર્વા દુઃસ્વપ્ન નાશીની છે એવું કહેવાયું છે.
दूर्वा का एक गुण ये बताए, जैसे अलग अलग हर्ब्स के अलग अलग गुण है, जैसे आंवला का पित्त शामक कहते हैं, इस तरह से किसी चीज को बोलते कफ वर्धक, हरड़ा बेड़ा आंवला है, त्रिफला कहते हैं, त्रिदोष हर होता है।
દુર્વાનો એક આ પણ ગુણ છે, જેમ અલગ અલગ ઔષધિઓના અલગ અલગ ગુણો હોય છે, જેમ આમળાને પિત્તશામક કહેવાય છે, એવી જ રીતે કોઈ વસ્તુને કફવર્ધક કહે છે. હરડા બરડા આમળા જેને ત્રિફળા કહેવાય છે તે ત્રિદોષનાશક હોય છે.
ऐसे ही दूर्वा का गुण है दुस्वप्न नाशी, तो सपने को जो बुरे बुरे सपने आते हैं वो दूर करता है।
આવી જ રીતે દુર્વાનો ગુણ છે દુઃસ્વપ્ન નાશીની, તો તમને જે ખરાબ સ્વપ્નો આવે છે તે દૂર કરે છે.
फिर दूर्वा शरीर को मजबूत बनाता है, एंटीऑक्सीडेंट का एक्सरे में जब दूर्वा रख के करते तो एक्सरे रेस उसके थ्रू पेनेट्रेट नहीं होता।
ઉપરાંત દુર્વા શરીરને મજબૂત બનાવે છે, એન્ટીઓક્સિડન્ટનું કામ પણ કરે છે. એક્સરે જ્યારે દુર્વા રાખીને લેવામાં આવે છે ત્યારે એક્સરે તેમાંથી પસાર થઈ શકતા નથી. આવી વાતો આમાં આવે છે, તો કંઈક તો રહ્યું હશે.
ऐसी बातें इसमें आती है, तो कुछ तो होगा, रहा होगा। दूर्वा को रखे बंधन करते हैं चारों, ये सब प्रथा है और क्यों करते हैं इस पर काफी सब शोध काम करना चाहिए।
દુર્વાને એની ચારે બાજુ રાખીને બંધન કરવામાં આવે છે. આ બધી પ્રથા છે અને શા માટે કરે છે એના પર શોધ થવી જરૂરી છે.
सबसे पहले तो कोई भी यज्ञ करते तो पहले बीजावापन करते हैं।
સૌથી પહેલાં તો કોઈ યજ્ઞ કરવો હોય તો બીજારોપણ કરવામાં આવે છે. એક માટલામાં માટી નાખીને એમાં અલગ અલગ પ્રકારના બીજ વાવવામાં આવે છે.
एक मटके में मिट्टी डालकर उस मिट्टी में बीज, तरह तरह के बीज बोते हैं। वो बीज वहां अंकुर फूट करके छोटा सा पौधा बनने लगता है, तब यज्ञ शुरू भी तभी करते हैं।
એ બીજ અંકુરિત થઈને નાના રોપ બનવામાં લાગે છે ત્યારે જ યજ્ઞ શરૂ કરવામાં આવે છે. આ યજ્ઞનું એક અંગ છે.
यज्ञ का एक अंग है। ये तो कहते हैं जौ बोते हैं, अलग अलग धान बोते हैं।
એ તો જોયું છે ને કે અલગ અલગ ધાનના બીજ રોપવામાં આવે છે.
उसमें नवरात्रों में भी कलश जब रखते हैं उसके साथ उसके नीचे बीज बो के ही करते हैं शुरू।
નવરાત્રિમાં પણ યજ્ઞ સમયે કળશની નીચે બીજ રોપીને જ યજ્ઞ શરૂ કરવામાં આવે છે.
वो प्राण साइन।
તે પ્રાણને દર્શાવે છે.